મારા બાપુ શું હતા ખબર છે?
સેવા હતા.
ભરે તળાવમાં પડ્યા હતા ને તોય પલળ્યા નતા,
તે તો તળાવમાં પડેલા પાછા પલળ્યા નતા.
પલળ્યા જ નતા, કોળા કોળા બહાર નીકળ્યા હતા.
હશે વળી તારા બાપા પણ એવું કોઈ હોય તો વળી એવું એ હોય.
મારા બાપાની એ વાત થાય એવી નહીં. એક વખત આમ ગોળો જતો દોડી અને સોટો ધોખો મેલે ને તે ચારે ચાર પગ ભાઈ નાખ્યા.
ના હોય, હું વાત કરી છે.
તાણ એવા હતા તાણ,
હા, મેં કીધું તું તો એમ કહેતો છે કે મારા બાપો ઘોડાના મોરી થઈ જતા દોડીને.
એ તો ઉપાડી લાવે એવા હતા તાણ.
એક દાડો એક ગોડો હતો ને થોભલા ઉપર ચડી ગયો હતો, ઉતરતો જ નતો.
હા હા
ઘણું મથ્યા, ગામવાળા સરપંચ આયા ને ડેપ્યુટી સરપંચ આયા ને સભ્યો આયા ને ઈન બાપો આયા ને ઈન મા આયા, ના ઉતારીએ ત્યાં.
હા હા,
મારા બાપો આયા કે ઉતાર ના કે એક ટચકા થોભલો ભોય નાખું છું, ફટાક લઈને પેલો ભોય ઉતરી ગયો.
તે થોભલો કાપુ ભૂય જ પડે કે એ વાત સાચી.
કોમે ના ઉતર્યો તો ભૂઈ પડત. લે આવો કોમકાજ છે. ડોહાની તો વાતો થોય એવી જ નહીં એમ. ઘણી ઘણી લોબી રાતોની રાતો ટૂંકી પડે.
એટલે તો
મારા ડોહાની વાત એટલે ઓહો, ગાયકવાડ સરકારમાં નોમ છે કીધું ના.
આ તો તાર બા બધી વાતો કરતા એટલે
જોયું ભણા, તારા મોમો બીજો મજૂરી બોલાવતો, હાલ તારા મોમાનું કોઈ મજૂરી રાખવા તૈયાર નહીં.
મામા ગમે તે ફરીને મજૂરી કરશું, ગમે તે બોલાવે એવું થોડું હોય કે મજૂરી ખોરતા ખોરતા જવાનું હોય.
અલે મજૂરી મરે તો મજૂરી કરીએ કે
વાત કરો છો તે
એ કોઈ મજૂરી તો હું રસ્તા પડી રહી હોય છે કઈ નાખીએ મજૂરી, ખિસ્સામાં રૂપિયો નહીં તારા મોમાના.
ગમે તે
અમો હું પાછું
રૂપિયો જડો મામા.
તે રૂપિયાનું અત્યારે મેઠું આવતું નહીં,
તમે નતા કહેતા કે તાર મામાના ખિસ્સામાં રૂપિયો નહીં, લ્યો આ મેલ્યો રૂપિયો આવી ગયો ને સંભાળતા વેશ રૂપિયો રૂપિયો છે મામા.
પણ રૂપિયો જરે એટલે થોડું ઘણું તો નસીબ બદલાતું હોય એવું લાગે છે. રૂપિયો જડે તો વળી સમય બદલા.
એટલે
જો રૂપિયો જડે ના છે જડે 2 રૂપિયા જડ્યા કે ના જડ્યા?
હાય મને રૂપિયો જડ્યો, તમને 2 રૂપિયા જડ્યા મામા.
બે ના 1 રૂપિયાના 3 થયા કે ના થયા?
ત્રણ થયા, ત્રણ થયા.
ભણા ના ના ભણા, સમય બદલા હા, તું ચિંતા કરે.
હજી વળી આ તો કોક જળો એકલા ત્રણ થયા છે એટલે
ગમે ત્યાં મજૂરી મરી રહ્યા, તું ચિંતા કરે. હજી તારો મામો જીવે છે.
તે શું મેં કીધું કે મરી ગયા છે તાણ.
અલ્યા આ પૈસા ના હોય તો બધા અત્યારે મરી જ જાય, પૈસા હોય તો જ બધા જીવ.
મામા આમાં સમય બદલાય એવું લાગે છે આપણા બેનો, ચિંતા કર્યા જેવી નહીં.
ભણા ના હોય તો આ ગલ્લો છે, ના હોય તો 3 રૂપિયા જર્યા છે, ના હોય તો ચોકલેટ લે હું
આવ ખાતા ખાતા જઈએ, મમરા મમરાવતા મમરાવતા મોઢામાં ચોકલેટ.
તો મોઢામાં થોડું પોણી વળશે.
ડોહાની તો વાત થાય એવી જ નહીં. ચોર એટલે ખતરનાક ચોર હતા. એક દાડો ગાડી વાળો નીકળ્યો ને અમદાવાદ ગયો, તારે ખબર પડી કે મારા ગાડીનો ટાયર નીકળી ગયો. વડનગરમાં કોઈ કણ ટાયર કાઢી લીધો ને પેલો જો ને તારે અમદાવાદ ખબર જ પડી કે મારા ગાડીનો ટાયર નહીં. પછી એક દાડો ચોરી કરીને પાછા વિમાનમાં બેઠા,
વગર થાય.
ભણા આ તો છે, પણ ગલ્લામાં તો પૈસા નહીં.
વિમાન છેક અધર જતું રહ્યું ને પછી વિમાન અધાર ગયું ને એ પાછળ પાછી પોલીસે અંગાત બેહેલી
ખાલી પૂછો તો ખરા.
હા,
અને જેવી ઈવાના પહાણ આવી ને ત્યાં જ પુષ્કો મેલી બોય નીકળી જાય ઘેર.
પોલીસ પકડના કે એટલે.
હું પાછળ આવે ઉપરથી સીધા બોય અને બોયથી પછી બધો માલ લઈને ઘેર. આવું કામકાજ. ઈવન તો વાતો જ નહીં કરવા એવી, નકર દાડા દાડા ખૂટ્યા પડે. હું
કાકા,
વાત પૂરી થઈ કે ના થઈ?
હા,
થઈ જાય થઈ જાય. બોલો
મોય કશું થતો નહીં. શું બોલે?
કાકા. ઓય કઈ ઓય અમે કશું રાખતા નહીં.
આનો ગલ્લો બનાવી બેસી જશો હોય.
હું લખ્યું છે? ગપ્પોનો ગલ્લો. ઓય ગપ્પો મળશે
ગપ્પો હું કરવાનો? શું હોય મોમાં ગપ્પો?
આ માણસ પાછો નવું લા. એટલે
ગપ્પો નો ગલ્લો કર્યો છે તમે,
નવાઈ જ નહીં ને. આ મારું ગપ્પુ છે એટલું કોમ લાગે તમને ખબર નહીં હજી.
પણ મોય હાલવા મેલવા તો કોઈ છે ને ગપ્પુ જેવું હોય મોમાં.
ના તો લઈ લે હું એક.
ઈમનામ કોઈ મફત ના મળે થોડો કોઈ આલી મું આલી છું. મારી જબોનની કોઈ કિંમત હોય. એક ગપ્પાનો એક રૂપિયો,
એક
પાછા ગપ્પા ના પૈસા ભણા.
ગપ્પાનો 1 રૂપિયો.
એક રૂપિયો.
મોમા 3 રૂપિયા જણ્યા છે, ગપ્પો નહીં લેવો શોખથી ચોકલેટ લો કે હારી ખાતા ખાતા હેડી.
ના ના ભણા, ના હોય તો એક લઈ લઈએ 1 રૂપિયા. નહીં ના તો પૈસા લે હાથ વળી કોમમાં આવે ખરું ગપ્પુ વળી.
તમારી ઈચ્છા નહીં લેવું, મારું તો કેવું મોનો મોમા હમુરદા રહું.
ભણા એક ગપ્પુ આલજો પેલા.
પેલા એક રૂપિયો આલજો.
ભણા ગપ્પો ના પૈસા થઈ ગયા છે.
તાણે
લ્યો આ રૂપિયો
બરોબર, રૂપિયો જ છે.
રૂપિયો છે ને,
મોમા લઈ લ્યો કે રૂપિયાનું ગપ્પુ છે એટલી વાર થી.
લાવો તે ભાઈ ગપ્પુ
એક ગપ્પુ આલુ બરોબર આલુ ને.
લાવો કીધે પણ.
ધ્યાન રાખજો પાછા, વારા ઘડીએ મારી જુબાનની કિંમત છે, કોઈ નાસી દેવાની વસ્તુ નહીં.
એટલે કોઈ કે અરે ગપ્પુ હું ઘેરથી મંગાવવાનું છે?
ઘેરથી નહીં, પણ આ તો એક જ વખત બોલ્યો બરોબર, હોભળજો ને વિચારજો બરોબર.
એટલે બોલવાનું ગપ્પુ છે?
ઓવે કોઈ દાડો કોઈ પરિસ્થિતિમાં જિંદગીમાં કદી એકલા સિવાય જવું નહીં.
મોમા આપણે તો બે જણા જ હોય છીએ, એક એમાં આવું ગપ્પુ.
એક ગપ્પુ થઈ
પણ ગપ્પુ તો સારું નહીં, પણ એકલા શું જવું નહીં.
એ વાત સાચી મોમા, પણ 2 રૂપિયા છે પાછા આમ
ના હોય તો લઈ લો એક બીજું ગપ્પુ,
લઈ લ્યો
એક બીજું આલો ને તને.
બીજો રૂપિયો આલો,
આ બે નો સિક્કો રૂપિયો પાછો લાવો.
લ્યો તમારો રૂપિયો. હા ફેર પાછા જબરજસ્ત છે, એનાથી સારું, પણ પેલાથી જબરજસ્ત છે.
બે.
હો હા આલી દો.
હાલ દો, હાલ દો, હાલ દો. હા, ભૂલી ના જતા કાકા ને ઘડી ઘડી નહીં મળે.
ઓવે પાછો હું વારા ઘડીએ નહીં કહું, પછી વારા ઘડીએ વફળો પાછો બીજો પૈસો આલવો પડશે.
પણ કાકા રૂપિયો નહીં હાલતા ગપ્પાનો,
કોઈ દાડો શોય પણ જ્યાં હોય ખુલ્લામાં બેસીને કદી નાવું નહીં, બરોબર?
આયા પણ ગપ્પુ તો સારું છે કે ખુલ્લામાં બેસી નાવું નહીં.
બે થઈ ગયો.
નાવો તો રૂપિયો વધ્યો છે, લઈ લઉં બીજું એક.
લઈ લ્યો પાર આવી જાય આમ છે લેવાર કુ.
હજી એક હાલજો ના હોય તો.
પેલો રૂપિયો વધ્યો છે આલજો તમે. હા બરોબર. આ છે ને એ જબરજસ્ત છે હો, અને ગમે ત્યારે ગમે તે વસ્તુ થાય, પણ કોઈ દાડો ઘેર જઈને કદી બહેરાને વાત કદી સાચી કરવી નહીં. ગમે તે કરીને આયા હોય, સમજ્યા વાત ને?
બહેરા કદી સાચી વાત કરવી નહીં.
કદી એ નહીં કરવાની.
પણ આયા ગપ્પુ તો સારું જ છે.
ગપ્પુ તો સારું છે પણ 3 રૂપિયા નહીં હાલે. એડવાન કરો, કોઈ નહીં કીધામાં નહીં કાકા હો પડવું.
લાવો રૂપિયો જેવો ભરવું હોય તો કોઈ નવું.
ભણા ગપ્પો તો હારો નહીં, એકલા શું જવું નહીં, ખુલ્લી જગ્યામાં નાવું નહીં, અને સાચી વાત કી બહેરાન કેવી નહીં.
મામા તમારે મને લાગે છે અમુ લોબુ હેડતું નહીં, કીધામ કશું છે નહીં તે. આવો 3 રૂપિયા મથીને હાથમાં આવ્યા હતા, એ ગપ્પો લઈ લીધો.
ચમ ભણા?
આ ગપ્પો લેવાની વસ્તુ છે, આવા તો બધા ગપ્પો મારું. તમારે મગજ છે કે નહીં?
હું વળી કીધું ભણા કોક ખાવાનો ગપ્પો હાલતો છે.
હું ખાવાનો 3 રૂપિયા હતા એનું ખાવાનું આવો
હે ને અમે શું કમાઈ લાયા તો 3 રૂપિયા ઝરેલા જ હતા કે.
એમ નામ નહીં ચડતા, કેટલો રખડીએ તારે રૂપિયો જળો છે.
જોયું, આપણે શું કમાવા જવાની જરૂર છે ખરી? આવા બુદ્ધિ વગરના મૂર્ખા તો કેટલા હેડ્યા આવે.
ઘણા આવું આવા તો.
આ જો ગપ્પો કીધું આવું છે હોય વળી. અમે આવો કોક વળી બીજો આવશે ને 2 રૂપિયા છે કે મારે બીજો ઘડી આવી છે. હું કેવું, મગજ વગર ના હોય, બેઠા બેઠા શાંતિથી બેઠા આવીને આવું હોમાંથી.
હા હારું હેડો, સમજાઈશું. હારું હેડો, હું એ જઉં તાણમ હો.
હવે નેકર તું એ, હું હજી કોક આવે તો મારા બાપાની વાતો વપરાવું છે.
હા હારું હારું.
જા એટલે મારે ધંધો હેડે, હજી 2 રૂપિયા ખૂટે છે પાછા. હાલ હું મેલું કોઈ નહીં, ગલ્લામાં કોઈ લાવવું નહીં, શાંતિથી બેહી રહું છે. કોઈ મૂડી રોકણ ખરું આમાં? 1 રૂપિયાનું એ ઉપરથી મૂર્ખા હેડે આવે ને આપણો ધંધો હેડે જાય.
તમે મને જોઈ ના જવા દીધો, એમાં એના કરમ નર છે, એના લીધે મારા કોઈ આવ્યું જ ના. ભારે
ભણા જોયું, પૈસા હોય તો જ અત્યારે જિંદગી જાય એવી છે, બાકી પૈસા વગર કોઈ બોલાવાય નહીં કે કોઈ મજૂરી ના હાલે અત્યારે.
પણ હાલ આપણા પહાડ એક રૂપિયો એ નહીં મામા.
એ રૂપિયો હોગવા તો તને નીકળે છીએ, અત્યારે એ પાછા જતા રહ્યા. પણ મન્યારો બોલતો હોય એવું નહીં લાગતું છે?
મનાળો નહીં બોલતો,
પણ આ તો જંગલ જેવું છે, મન્યારો રોતો હોય.
મનાળો નહીં, કોક રોવા છે પણ શેમ રોવા છે તો આપણનું ખબર જ્યાં વગર ના હોય તો જી આવશું એમ થેરા થોડા.
પણ કોઈ અત્યારે કોઈ ભીડ વગર તો કોઈ રોવા ને ગમે તે કોઈ દુઃખ આવ્યું હોય તાણું જ રોવા કે.
આપણે હોય પૈસાનું રોઈએ છે એ હનું રોતો હોય આપણનું ખબર ના હોય તો હેડજો એમ થેરા જતા આવીએ.
ભણા આપણા લાયક વળી કોઈ કોમ હોય મદદ થાય હોય તો કરી દઈએ પાછી.
કશો વાંધો નહીં, હેડો
આ તો વણ કીધો મળી ગયું હોય એવું લાગે છે.
જઈએ તો ખરા, પણ એમ થેરા એમને ખબર પડે. ભાઈ રોવે છે એકલો એકલો. ભાઈ રોયે નહીં, તારા ને અમાર બધો આ જ રસ્તા જવાનું છે. રોયે છો દાડા વર્ષી કે
હું એનું નહીં રોતો,
તાણે હનું રોવું છે કે
કોઈ ભણા પાછા આપવાના નહીં એમ પારદારા રોય તો કે
તાણે
આ મરી જાય એનું હું નહીં રોતો.
તાણ હનું રોવું છે કે તો ખરા.
દેવું કરીને જતા રહ્યા છે.
માર બા કોઈના જતા ના, અમને કોઈના જવાય ના દેતા, એટલે મારા કોઈ આવ્યું જ નહીં.
પણ આ કોઈના લાકડા જતા નહીં હોય એટલે યુવાન આવી કી કોઈ આવ્યું નથી, સ્વચ્છી આવે એ રાય કોક મરી ગયો એ દાર બજારમાં પિક્ચર જોવું પછી ઓન આવી કોણ આવે?
કોઈ ના આવે લાકડા આવતું છે.
આ એકલો જ રીતના વિધિ કરું.
એ તો ભણા કોકને આવી જ્યાં હોય તાને ખબર પડે કે હું વિધિ થતી હોય.
એમનામ તો શું ખબર પડે એકલો તાણામ
આ તો અમે ઘેર આવી એટલે ખબર પડે કે જે રીતના બધું થાય. પણ આ વ્યવહારમાં હોય તો કોકના વ્યવહાર આવ્યો તો જવું એ પડે ને બેહવું એ પડે.
તાણે ખબર પડે. 12 દાડા બેસીએ મોજમાં તોય ખબર પડે. આ જ્યાં હોય તાણે ખબર પડે કે આમ હું
આમાં હું અરે ઈવન એકલા બાપાને ઉપાડી લઈ જઈને બારસી અમે રે ઉપાડી તો લઈ જાય પણ પેલી માટલી કોણ પકડે પાછી?
એ વાત સાચી.
મને ટેકો કરશો તમે?
ટેકો કરવાની કીસ.
આમ ભણા આપડે તો હું હગું થાય છે તે ઈવોને ટેકો કરીએ, પણ ભણા હું શું કઉ છું એમ કે અમે તો ટેકો તો કરીએ પણ કે પૈસા લઈએ કે.
હા ભાઈ, ટેકો તો કરીએ પણ પૈસા આલવા પડે. શું કે અમાર હગુ બગુ કોઈ અડતું નહીં, એમને કોણ ઉપાડે?
કશો વાંધો નહીં.
વાત સાચી છે. અને પૈસા આલતા હોય તો કે તમારે આપવું એ નહીં, અમે બે વિધિ કરી દેવું.
અમે વિધિ કરી દેવું, પૈસા આલવા પડે.
તમે વિધિ કરતા પૈસા તો હાલ લે.
પણ આ તો પુણ્યનો રસ્તો છે. આપણો બે જણ વિધિ કરીને તમે તારી ચિંતા કરશો ને તમારા બાપાને મોક્ષ મળી જશે જો ત્યાં આપવું એ નહીં પર.
તમાર હવ હવ તમારે આબુ એ નહીં.
થઈ ગયો ને વિધિ.
લેડો મામા, આપણે બે જણા ઉઠાવજો.
ભણા પાછો મને રોતા આવડતું નહીં પાછો, તું જે શાસ્ત્રમાં હોય પાછો બોલજે પાછો.
મામા ઉઠાવજો.
ભાઈ.
અમે રોવા કે ના રોવા તૈતાર ચિંતા કરશો ને, અમે લઈ જઈએ છીએ.
આમ ભણા ગમે જેટલા પૈસા વાળા હોય તો બધાનું આમ જ જવાનું છે.
તાને આપણે પૈસા લઈ જઈએ છીએ.
ના હોય તો એ ભાઈને કેમ ભાઈ તું પાછો વળ કે આમ
હવે ભાઈ તું તાર પાછો જતો રહ. અમે
ભણા હવે કેટલા લઈ જવું પછી?
આ આવી ગયું તળાવ, હેડો કે તળાવ વળી જો.
વાત સાચી તો ભણા કોણ વાયકન વિધિ કરી પછી નાવાનું એ કામકાજ પટી જાય.
પેલા ઈ તો હેડો પોક્યાય નહીં હજી. પેલા પેલા નાવાનું
પણ સારું કર્યું આપે તો પૈસેથી જ મતલબ કે અમે મજૂરી કરીને કમાવું એના કરતા તો હારામ હારું કામ નહીં, પૂનનું પૂન મળશે અને પૈસા મળે.
આટલા પૈસા એ પેલા
જો
ના હોય તો પેલા નહીં નાખશું બે જણા.
મૂર્ખા જેવો છે કે હજી કોઈ મરદું હોય પડ્યું છે પેલા પેલા નવાતું છે, એનો અંગની સંસ્કાર કરવો પડશે પેલા તો.
નકર પેલા નહીં નાચે પછી હળગાઈએ.
પણ ભણા ના હોય તો બાણ તો ભેગો કરવો પડશે કે પછી ના આવવાનું કામ કરીએ.
બાણ તો લાવવો પડશે.
પેલા ના હોય તો શું છે, આનું અગ્નિ સંસ્કાર કરીને પછી નહીં કાઢી દે.
હા તે એમ કરીએ હળો.
અને ભણા હારામ હારું કામ નહીં, પુણ્યનું કામ કહેવાય આ તો.
હા હારામ હારું જ કોમ છે કે ચો ખોટું છે?
પણ પેલા બાપને બેઠો પે તો જ્યાં નહીં એટલે પછી કોણ આવે?
ના તો બાણ લેતા હું ના આવું બેહું.
ભણા એવું ના કરાય, પેલા વિધિ કરવી પડે.
બાણ તો હારે હળો.
ભણા શું કરે છે તું તો?
પેલ બાજુ મામા અસલ જગ્યા છે, જોવા જોતો.
જગ્યા તો બધી તરામાં અસલ છે, અને અમુક કોઈ જગ્યા જોવાની ના હોય. અમુક કોઈ આજ સુધી જગ્યા જોઈ નહીં, જીવતા મળી ગયા પછી હું સારી જગ્યા જોવાની હોય?
પણ પેલ બાજુ બાણ બાણ ગોઠવીને આવી ગયો છું હું.
હા એમ કે તું તો ના હોય તો આ હેરા હું હારે પેલી વિધિ કરવી પડશે, પાછું મને નવરાવા પડશે.
તાણે
જીવતા તો ના નવરાવે પણ મર્યા પછી નાવું તો પરત પાછું.
લઈ લેજો, આગા લઈ લ્યો.
ભણા આ વિધિ કમ્પ્લીટ કરવી પડે પાછી.
બાય બાય.
હું કઉ છું ભણા, તું મોય ઉતાર, મારો ધોતી પાછું ડાક વાપરું પાછા.
હા ખોલો તો ખરા, હું પોણીથી નવરાઈએ.
એટલે કોઈ આખા નવરાવા નહીં, પણ ખાલી શાસ્ત્ર જ કરવાનું હોય.
પણ ખોલો તો ખરા પેલા પેલા
વાત સાચી છે ભણા. ભણા અરે ભણા પૈસા છે ને, ઓહો તો ખરો ભણા, કિસ્મત આપણા બેનો જોર નહીં કરતો.
પૈસા ખિસ્સામાં કાઢી દેજો હાલ બોલ્યા વગર.
ભણા આ મળી ગયા પછી તો પછી હું પૈસા એવાના કોમમાં આવવાના જ બંધ્યા છે. જીવતા આટલા લેવા તો 5 વાર વધારે ના કાઢો.
ખોટા બો ત્યાં છે. 5 વાર વધારે જીવત લાઈ લાઈ ખોત હોય.
પણ આપણે તો જીવશું કે આપણે જે કામ કરવા આવ્યા છીએ મજૂરીના પૈસા આલ્યા છે, આપણે આપણું કામ કઈ નાખીએ. પણ તારા ખિસ્સામાં ગાલજે, મારા પેલા મોનના પાછા પડી જાય એવું થઈ ગયું છે. રોહિત પણ અમર નસીબ બદલવાનું છે. હા જો આ એક પુણ્ય કર્યું એમાં તો કેટલો ફાયદો થયો.
હા વારે
પણ હું કઉ છું થોડું થોડું પાણી ખાલી માથામાં ખાલી અડાર શાસ્ત્ર જ ખાલી કરવાનું છે.
ઘણો ફાયદો થયો. હા ના હોય તો લ્યો
બસ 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 લે હરામ પીઓ.
ભાઈ.
પણ જાવરીને આવજે પાછો. હા
મામા ના હોય તો થોડું ખંખેરતા આવા કાર્યું લઈને વાહણું
તું જાક, પણ મને ઓછું ફાવે છે પાછું.
નકા પાછું રહી જશે.
રહી ના જવું જો, પણ જે કામ કરવા આલ્યું છે કમ્પ્લીટ કામ કરવાનું. આમ ભણા વધારે નહીં. ભણા મજૂરી કોઈ આલી થઈ ને કોઈ આપણે મફત કામ કરવા નહીં મોકલે પાછું.
પેલમાંથી થોડું હરખું કરાય જેવું છે નહીં, મળું નમ્યું નહીં થોડું
આ મગથી ઉલાર કે. હા બરોબર. ભણા પેલા પૈસા પર તું શોકન મેલ્યા છે
અમે લાગશે. રૂમાલમાં બોધ દઉં, લેજો લ્યો.
નો ભણા, જેના કોમ આયા છે એ કોમ તો બાકી રહી જાય હમણાં પાછું.
રૂમાલે છે જોશી કર પાછો
અને હમણાં પાછા બની જાય હમણાં તું હમણાં આગું પાછું કરું તો.
લેજો.
હા પણ ભણા ઘણા બધા પૈસા નહીં આલે આજ તો.
લે રૂમાલમાં બોધજો તો હું ખંખેરું આર્યું જલ્દી લાગી જાય.
હા
મામા આમાં બરાબર લાગ્યું, થોડું છે પટી જવા આવ્યું.
કેટલું છે પણ આમ જોયું, પણ આ કુદરતના સેવા ખેલ છે. જેવી લાશ પૈસા લઈ જતી એવી બીજી લાશ પૈસા આલી જઈ આપણને નસીબમાં હોય.
એ વાત સાચી છે મામા, આપણે જો પૈસા જતા ને એ રસ્તા જ પાછા પૈસા આયા
પણ વાત સાચી છે, પણ મહેનત કરવી પડે. મહેનત કરીએ તો બધું એ ફળ મળે. અમે ના હોય તો કશું નહીં ભણા.
લાગવા જ પણ.
લેકમ ભણા ટાઈમ જતો રહ્યો છે અને હજી તો નાવું પડશે પાછું.
હા હેળો,
હું કઉ છું
હા આ બધું મેલ દઉં
એ બધું મેલી દે.
મામા. ના હેળો, કોઈ તેડી બેસી નહીં કાઢે, આમાં મળું બની રહ્યું છે
ના ના, પણ આ સર રસ્તો ના હોય તો શોખ પેલું આગે તેનું અઠ જ નહીં કાઢ દે કોઈ ભાડા ના.
તો પછી હેળો. હા નાવા જેવી જગ્યા હારી છે, થોડી વ્યવસ્થિત છે હોય કણ.
વાત સાચી છે, પણ વાયકણ બેહી નહીં કાઢ દે ના હોય તો.
તમે ફટફટ એ રહ્યું ઠેકોણા કરજો વસ્તુ હરખી. હું તો લુગડા કાઢી નાખું ફટફટ, નહીં કાઢ દે
આ બેલી પણ જલ્દી કરજે પાછો, નકર તારો આખમ બાદ થશે પાછો.
આમ નહીં જતા જ રહીએ છીએ બે જણા એટલે વારી તો. મામા હેડો, આમ ઉભા નહીં રહું. ના આયા પછી બધા ટાઈમ બગાડો છો તમે. લાવો કપડો ફાડ્યું, હું એ લૂસી દઉં બધું.
ભણા જલ્દી કરજે પાછો.
માથું માથું ઠંડી વાસે શોખ વધાર.
ભણા ઠંડી વાય પણ જે કામ કરવા જેવું એ કરી દે ઉપર. જોયું પણ અમે પૈસા ખૂટી આવવાના હે તારા મામા પહાણ. અમે
ટાટા પાણી ના આયા પણ પૈસો ભેગા થઈ ગયા.
પૈસા મારે તો ભણા બરફમાં ભૂસકો મારવા કીધું તોય મારો ઉપર.
પૈસો ના કીધી, ના કર્યું કોમ પૈસા ઓલે તો
અમે છે મજૂરી કરવા જવું નહીં, પણ
અમે તો શું જવું નહીં. હેડો અમે
તો પૈસા આવી ગયા છે. અમે તો ગમે તે કોઈક ધંધો કરીએ એમાંથી કમાઈએ, પણ કોઈના મજૂરી જવું નહીં. ઘણા મજૂરી કરાઈ કરાઈ કાઢી મેલ્યા છે.
ઘણો સોને ઉપાડો તબેલોમાં જઈ જાય, કોઈ મેળ આવ્યો નહીં.
ભણા
ના તો લાવજો પૈસા હોય બેહીને ગણી નાખીએ એક વખત. પૂછ્યું
ભણા બસકું તો એ રહી ગયું છે પાછું.
તમારે મગજ નહીં, કોક લઈ જશે બસકું. બળ્યો લઈ લો, લઈ લો, લઈ લો.
ભણા સારું થયું, મારો તો જીવે ઉડી જતો હમણાં. મને તારા હોય બારવો પડો તો મને પાછો.
તમને બાળવા નહીં પણ હમણાં મેં કીધું આયેલા પૈસા કોક લઈ જવા કરાવશે તો નાવા.
આમાં તું કેતો તો પેને ખુલ્લામ નહીં ભણા, જો ખુલ્લામ ના આયા હોત તો બસકું રોત. જો પણ પેલું ગપ્પુ એક હાથું પડ્યું, જો પાછો 1 રૂપિયાનું ગપ્પુ હતું.
હાચું ખુલ્લા બે ના આવું નહીં, એ રૂપિયાનું લીધું છે ને એ વાત સાચી.
પણ જો પણ તાણ તું કે ગપ્પોના પૈસા ખોટા ખોટા નહીં આલ્યા, 1 રૂપિયા આલે, પણ ગપ્પુ તો કોમમાં આવ્યું કે ના આવ્યું?
આવી ગયું કોમમાં આવી ગયું,
આ 1 રૂપિયાનું ગપ્પુ કોમમાં આવ્યું, નકા આ પૈસા જો ખુલ્લી જગ્યામાં ના આવે ને તો આપણને આવતા આવતા કોઈક બીજો લઈને પણ.
ગમે તે લઈને જતો રોત મોમાં આપણા બેના પાંચથી.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.